નમસ્કાર દર્શક મિત્રો, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો Lakshyavedh કાર્યક્રમ. Lakshyavedh કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે ગુજરાતની વાસ્તવિકતા પર ચર્ચા કરી રહ્યા છે. ગુજરાતની એ વાસ્તવિકતા કે જેમાં ગુજરાત સહિત ભારતના યુવાઓને ઘણું બધું સન્માન આપવાની વાતો કરવામાં આવતી હોય, ભારતને યુવા દેશ તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખ મળી હોય, પરંતુ ભારત અને ગુજરાતનું યુવા ધન શું કરી રહ્યું છે, એની પાસે રોજગાર છે કે નહીં તેની ચિંતા કરવાનું કામ પણ સરકારનું કે તંત્રનું હોવું જોઈતું હતું. એની સામે આપણને જે આંકડા સામે આવી રહ્યા છે તેની પર ચર્ચા કરી રહ્યા છે. આ ગંભીર વાસ્તવિકતા જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આજે ગૃહમાં આંકડો આપવામાં આવ્યો છે કે રાજ્યની અંદર 2.83 લાખ લોકો જે યુવાનો છે તે શિક્ષિત બેરોજગારોની પણ સંખ્યા જેમાં જોવા મળી રહી છે કે સૌથી વધારે જોવા મળી રહી છે. 90થી 95% લોકો જે આંકડો છે એમાંથી શિક્ષિત બેરોજગાર જોવા મળી રહ્યા છે, ત્યારે હજારોની સંખ્યામાં અર્ધ શિક્ષિત બેરોજગારો જોવા મળી રહ્યા છે. મુખ્ય સવાલ એ થઈ રહ્યો છે કે આ રોજગારી આપવાના દાવા કરવામાં આવી રહ્યા છે, દર વર્ષે હોય કે પછી ચૂંટણી વખતે હોય, ચૂંટણી દાવા કરવામાં આવતા હોય કે વાયદા કરવામાં આવતા હોય દરેક રાજકીય પાર્ટીઓ દ્વારા, પણ જે પાર્ટી પછી સત્તામાં આવી જાય છે ત્યારબાદ આ વાયદો કેમ ભૂલી જાય છે અને આ યુવાનો કેમ બેરોજગાર રહી જાય છે તેની ચિંતા કેટલી કરવામાં આવે છે તેની પર સવાલ ઊભા થઈ રહ્યા છે. સરકારની નીતિ પર સવાલ ઊભા થઈ રહ્યા છે કે વારંવાર દાવા કરવામાં આવતા ગુજરાતમાં કે ગુજરાત સરકાર દ્વારા આ રોજગારી જો આપવાનો દાવો કરવામાં આવતો હોય તો પછી આટલી મોટી ગુજરાતમાં બેરોજગારોની ફોજ કેમ જોવા મળી રહી છે, કેમ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે? વિકાસ કરવાની વાતો કરવામાં આવે છે તો સવાલ અહીંયા એ થાય છે આશ્ચર્યજનક રીતે કે શું આ બેરોજગારીનો વિકાસ થયો છે ગુજરાતમાં? ચર્ચાની શરૂઆત કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે હિરેન બેન્કર કે જેઓ કોંગ્રેસ નેતા છે, નિલેશ સોલંકી જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને PRAFFUL GADHAVI મારી સાથે ચર્ચામાં જોડાયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ ત્રણેયનું ચર્ચામાં સ્વાગત છે. સૌથી પહેલા પ્રફુલભાઈ, આપને પૂછવા માંગુ છું કે જે આંકડો સામે આવ્યો છે કેટલો ચિંતાજનક લાગી રહ્યો છે યુવાઓના દ્રષ્ટિકોણથી આપને? પ્રફુલભાઈ, આપનો અવાજ નથી આવતો, અનમ્યુટ કરો. હેલો જી પ્રફુલભાઈ, બોલો. તો ઠીક છે પ્રફુલભાઈ, આપનો અવાજ નથી આવતો. હિરેનભાઈ, આપને સવાલ પૂછી રહ્યો છું કે અહીંયા ગુજરાતમાં જ્યારે સરકાર વિપક્ષે સવાલ કર્યો એટલે માહિતી સામે આવી છે કે આટલી મોટી ફોજ જોવા મળી રહી છે. અહીંયા એવું કેવું આશ્ચર્યજનક લાગી રહ્યું છે કે અહીંયા બેરોજગારીની વિકાસ થયો ગુજરાતમાં તેવું દ્રશ્ય ઊભું થઈ રહ્યું છે. શું લાગે છે આપને? કારણ કે અહીંયા માત્ર ગુજરાતની વાત નથી, ઘણા બધા રાજ્યો છે જેમાં ભાજપ શાસન કરતું હોય કે કોંગ્રેસ શાસન કરતું હોય, યુવાઓ ઠેરના ઠેર જોવા મળી રહ્યા છે. કોઈ પણ સરકારની વાત કરવામાં આવે એટલી ગંભીરતા જોવા નથી મળતી કે યુવાઓ રોજગાર મેળવતા થાય. શું કહેશો?
અભૂતપૂર્વ બેરોજગારી, અનિયંત્રિત મોંઘવારી અને આર્થિક જે વાતાવરણ તે હાલમાં ચાલી રહ્યું છે નિરાશાજનકનું, આ વાતાવરણ વચ્ચે પણ ભાજપ સરકાર પોતાનો ઢાંક પીછોડો કરવા માટે પણ જે આંકડાની માયાજાળ રચી રહી છે અને એ આંકડા આજે પણ સામે આવ્યો છે અને ખરેખર ખૂબ ચિંતાજનક એટલા માટે છે કે યુવાનોના 2,70,000 જેટલા યુવાનો આજે શિક્ષિત બેરોજગાર છે ગુજરાતમાં.
જી બિલકુલ.
વારંવાર કોંગ્રેસ પક્ષે આ વાતને રજૂઆત કરી છે કે ગુજરાતમાં 40 લાખ જેટલા યુવાનો એ બેરોજગાર છે, નોંધાયેલા અને ન નોંધાયેલા બંને ભેગા કરીને.
જી જી જી.
હવે અહીંયા તમે બહુ એક ભદ્રેશભાઈ વિચારવા જેવી વાત છે અને બહુ અસમંજસ આપણને પેદા થાય કે મારી પાસે બંને આંકડા અવેલેબલ છે. ગયા વર્ષે એમને જે આપેલો એ આંકડો પણ છે અને આ વર્ષે જે આપેલો એ પણ આંકડો છે.
હા, યસ. જી.
હવે ગયા વર્ષે સરકારે આંકડો આપ્યો છે એમાં એમને બહુ સ્પષ્ટપણે લખ્યું છે કે અમે 1278 જેટલી સરકારી નોકરી આપી છે. આવું એમને બહુ સ્પષ્ટપણે લખ્યું છે. ગયા વખતનો આંકડો આપણી પાસે નોંધાયેલો ન નોંધાયેલો શિક્ષિતનો હતો.
જી જી જી.
2022માં 9 તારીખે આ પૂછાયેલો ત્રીજા મહિનામાં, એમાં એમને બહુ સ્પષ્ટ કે 16 જિલ્લામાં એક પણ સરકારી નોકરી નથી આપી એવું એમને ગયા વર્ષે કહ્યું હતું.
બિલકુલ.
હવે આ વખતે બહુ સરસ વાત કરી રહ્યા છે કે અમારી પાસે આ વખતે સરકારી આંકડો નથી, અમારી પાસે આ વખતે ખાનગી કેટલી રોજગારી આપી એનો આંકડો છે.
જી જી. બિલકુલ.
હવે એમાં એમને કહે છે કે અમે 4.5 લાખ લોકોને ખાનગી નોકરી આપી છે.
સહાય કરી છે એમને.
હવે જો એ પ્રકારે આપણે જોવા જઈએ તો ગયા વર્ષેનો જે આંકડો એ સંપૂર્ણ ઝીરો થઈ જવો જોઈએ, પણ એ થયો નથી.
જી.
આ વખતે મેં પૂછ્યું કે સરકારી કેટલી આપી છે, તો કે આવો અમારી પાસે કોઈ આંકડો નથી.
એટલે અનએમ્પ્લોયમેન્ટ સેન્ટર પાસે જ આંકડા નથી.
એટલે સેન્ટર પાસે આંકડા નથી, છુપાવી રહી છે. ગયા વર્ષે તમે આપી શકો છો, તમે દરેક દરેક જિલ્લા વાઇઝ તમે આંકડો આપી શકો છો.
જી.
ગયા વર્ષે એમને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે અમારી પાસે જુનાગઢ, દાહોદ, મોરબી, નવસારી, સુરત, તાપી, ભરૂચ, ડાંગ, વલસાડ આ 16 જિલ્લાઓમાં એક પણ એમને સરકારી નોકરી આપી નથી, આવું એમને લખીને ગયા વર્ષના આંકડા આપ્યા છે.
છે, આપણી પાસે જુનાગઢના આંકડા છે કે જેમાં રોજગારી મળી છે. જી.
આ વખતે એ જ બાબત જ્યારે મેં પૂછી, અમારી પાસે એવા કોઈ આંકડા છે નહીં અને ખાનગી આંકડા ક્યાં લઈને આવ્યા છે.
જી જી જી.
અમે એટલું સ્પષ્ટ કહીએ છીએ, અમે બહુ બહુ હકારાત્મક રીતે એમને કહી રહ્યા છીએ કે તમે આંકડો સાચો આપો, એના પછી આપણે એનું એક સોલ્યુશન લાવી શકીએ.
બિલકુલ.
આટલા બધા આપણી પાસે
નહીં, પણ આંકડો નાનો હોય હિરેનભાઈ કે મોટો હોય, પણ આખરે યુવા તો બેરોજગાર છે જ. પ્રફુલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, કદાચ અવાજ ક્લિયર આવી રહ્યો છે.
ચોક્કસપણે.
પ્રફુલભાઈ, આપને અવાજ આવતો તો મારો સવાલ પહેલા હતો એ, દેશમાં મોંઘવારી શું યુવાઓને નડી રહી છે, બેરોજગારી નડી રહી છે? આ મુખ્ય પ્રશ્ન દેશનો પણ જોવા મળી રહ્યો છે અને એવામાં ગુજરાત સ્ટેટની આપણે વાત કરી રહ્યા, આંકડો સામે આવ્યો છે, આપને કેટલો આશ્ચર્યજનક આંકડો લાગે છે? યુવાઓના પરિપ્રેક્ષમાં કેટલી ચિંતાજનક સ્થિતિ લાગે છે આપને?
જો અહીંયા તમને વાત કરું તો જે 2.70 લાખનો જે આંકડો છે ને, એ આ માત્ર જે આપણે રોજગાર કેન્દ્ર હોય એમાં નોંધેલો હોય એ જ, બરાબર.
શિક્ષિત. જી
અત્યારના 80% યુવાનો રોજગાર કેન્દ્રમાં પોતે બેરોજગાર છે, તમારે ફોર્મ ભરવું હોય તો એમાં એમ્પ્લોયમેન્ટ નંબરની કોઈ જરૂરિયાત હોતી નથી.
હમ
પહેલા જૂના સમયમાં એવું હતું કે તમારે સરકારી નોકરી લેવી હોય તો તમારે એમ્પ્લોયમેન્ટ નંબર હોય તો જ તમને નોકરી મળતી, અથવા તો એ નંબરને ત્યાં પ્રેફરન્સ આપવામાં આવતો.
બિલકુલ લખાવવું પડતું, સાચી વાત.
એટલે સરકારે એ વસ્તુ કાઢી નાખી. એટલે 80% લોકો છે ને આંકડા લખાવા, મતલબ એનો જે એમ્પ્લોયમેન્ટ નંબર હોય એમને કોઈ જરૂર હોતી નથી.
હમ જી.
એટલે આ 2 લાખ છે ને એના ગુણ્યા આપણે 8 કરીને ચાલો, એટલે હકીકતમાં 16 લાખ લોકો શિક્ષિત બેરોજગાર છે કે જેમને ખરેખર નોકરીની જરૂરિયાત છે. તમે તલાટીની પરીક્ષા આપવા જયારે ઉમેદવારો બેસે ને ત્યારે તમે એનો આંકડો જોજો, લગભગ 19 લાખ વિદ્યાર્થીઓ તલાટીની પરીક્ષા આપવા બેસે છે.
હમ હમ પણ
યસ,
પ્રફુલભાઈ, માત્ર સરકારી નોકરીના પરિપ્રેક્ષમાં જોવું કેટલું યોગ્ય લાગે છે આંકડો?
હા, હું તમને બીજી વાત ક્લિયર કરી દઉં. હું સરકારી નોકરીના પરિપ્રેક્ષમાં એટલી વાત નથી કરતો, પણ હું તમને ખાનગીકરણની જે પેલી નીતિ હોય, બરાબર, અને જે પ્રાઇવેટ કંપનીઓ જે ગુજરાતમાં જે જીઆઈડીસીઓ ને એ બધી છે, બરાબર, એમાં જે નોકરી મળતી એની વાત કરું તો આમાં કેવું થાય કે રોજગાર કેન્દ્ર દ્વારા એક મેળો કરવામાં આવે, રોજગાર મેળો, એમાં જે લોકો પ્રાઇવેટ કંપનીઓ એની અંદર નોકરી આપવામાં આવે.
જી, અચ્છા, બિલકુલ, હા, યસ,
તો અહીંયા કેવું થાય તમને ખબર? જેમ અમારો કોઈનો સેમિનાર હોય ને અમે કેમ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈએ કે ભાઈ અમારા સેમિનારમાં 1000 વિદ્યાર્થી આવ્યા, એમ આ લોકો પણ તેમાં ફોર્મ ભરાવે. એમાં 700 લોકોએ હાજરી આપી હોય ને તો સરકાર 700 700 બધા 700 જણને નોકરી મળી ગઈ.
જી,
હકીકતમાં એ નોકરી એમને 7,000 કે 5,000 કે 8,000ની નોકરી હોય, એ નોકરી લેવાવાળો વ્યક્તિ 2 મહિના એ કંપનીમાં ટકતો નથી.
બરાબર,
એટલે ગુજરાતની અંદર આપણે એવી વાતો કરતા હોય ને કે અત્યારે આપણે ખૂબ બધી રોજગારી આપી દીધી, તો દેશ લેવલે ગુજરાત છે બેરોજગારનું ચોખ્ખે ચોખ્ખું મોડેલ છે. જો ચોખ્ખે ચોખ્ખું મોડેલ ના હોત ને તો આજે જે વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં ક્યારે તમે ફોર્મ ભરો, પ્રાઇવેટમાં તમને 2 લાખ રૂપિયા પગાર મળતો હોય તો તમે તલાટીની 20,000ની નોકરી લેવા થોડા તમે જવાના છો, તો તમે 2 લાખ પગાર લઈને ત્યાં ના બેસો, પગાર 20,000 કરી નાખ્યો.
જી, હમ બિલકુલ. પણ પ્રફુલભાઈ એક તર્ક આપવામાં આવતું, પ્રફુલભાઈ એક તર્ક આપવામાં આવતું હોય કે સમયાંતરે રોજગાર મેળા કરવામાં આવતા હોય, સરકારી નોકરીઓ માટે લોકો લાઇનમાં ઉભા જોવા મળતા હોય, એપ્લાય કરતા હોય, પણ ઘણીવાર એવું તર્ક આપવામાં આવે છે કે જોબ નોકરીઓ છે પણ એને સક્ષમ યુવાઓ નથી, કાં યુવાઓમાં એવી સક્ષમતા નથી.
યસ, હા હા, નહીં, આ તદ્દન ખોટી વાત છે. તમે યુવાનને નોકરી આપો, બરાબર, પણ એને પગાર નથી આપતા એટલે નથી ટકતા.
હમ
આજે તમારામાં સક્ષમતા છે પણ તમને 18,000 રૂપિયા કે 8,000 રૂપિયા પગાર આવશે તો તમે થોડા કોઈ જગ્યાએ નોકરી કરો.
હમ
તમે માસ્ટર ગ્રેજ્યુએટ થયેલા હોય તો જે માસ્ટર થયેલો વ્યક્તિ છે, ધારો કે એમફાર્મ થયેલો વ્યક્તિ હોય, એ ફાર્મસીની કોઈ કંપનીમાં જાય તો શરૂઆતમાં 8,000 રૂપિયા પગાર મળે.
બિલકુલ, જી,
એમકોમ કરેલો વ્યક્તિ કોઈ પેઢીની અંદર જાય તો એને આ 7,500 રૂપિયા આલે, તો એ થોડો ટકવાનો છે ત્યાં. બીએડ કરેલા વ્યક્તિને 6,000 રૂપિયા પગારમાં શિક્ષક તરીકે નોકરી આપવામાં.
બિલકુલ બિલકુલ,
અરે એ તો એ સરકારે લોકોનું શોષણ થાય એના માટે પેલું જે પ્રવાસી શિક્ષક લાવે ને, પ્રવાસી શિક્ષક 6 કલાક આખો દિવસ કામ કરે તો 10,000 થી વધારે પગાર નથી આપવામાં આવતો.
જી,
એના કારણે પ્રાઇવેટ સ્કૂલ વાળા શોષણ કરે, એ લોકો 7,000 રૂપિયામાં જ એને નોકરી રાખે.
બિલકુલ
એટલે લોકો નોકરી કરવી છે પણ પગાર નથી મળતો.
ઠીક છે. પ્રફુલભાઈ, અન્ય સવાલ આપને પૂછું છું. નિલેશભાઈ આપણી સાથે જોડાયા છે, એમને પણ પાસેથી જવાબ માંગી લે, કારણ કે ગૃહમાં તો સરકારે સ્વીકાર કર્યો છે. અહીંયા જોઈએ નિલેશભાઈ શું જવાબ આપે છે. નિલેશભાઈ, આવી વાસ્તવિકતા વરવી કેમ જોવા મળી રહી છે? જે સરકાર દાવા કરે છે, રોજગાર મેળા કરતી જોવા મળતી હોય છે, અને તેમ છતાં પણ લાખોની સંખ્યામાં આપણને યુવાઓની ફોજ જોવા મળે છે કે જે બેરોજગાર છે. હવે આવી સ્થિતિમાં આ યુવાઓને બેરોજગારી નડી રહી છે, સામે મોંઘવારી પણ નડતી હશે. સરકાર દ્વારા પ્રયત્નો કેટલા કરવામાં આવી રહ્યા છે કે તેમને રોજગારી મળી શકે?
ભદ્રેશભાઈ, આજે જે પ્રમાણેની જે આંકડા આપ્યા સરકારશ્રીએ 2,83,000, આપણે કદાચ આને બહુ જ વાઇડ અને એ પ્રમાણે જોઈએ તો ગુજરાતની આબાદી 7 કરોડ છે, 2,83,000, તો હું માનું છું આ આંકડા સીધે સીધા રોજગાર કચેરીમાંથી આવ્યા છે ભદ્રેશભાઈ.
જી. હમ હમ
આપણે આ આંકડાથી આપણે ચાલીએ છીએ, બરાબર?
બિલકુલ, યસ. જી.
તો રોજગારી કચેરીમાં આજે જેટલા વ્યક્તિઓ હશે, જે યુવાનો હશે, આ લોકોએ પ્રાઇવેટ સેક્ટરમાં ધંધા રોજગારીમાં ક્યાંક ના ક્યાંક એ લોકો એમની આજીવિકા ચાલુ હશે અને એ જે મળતું હશે કદાચ સરકારી પગાર કરતા પણ વધારે મળતું હશે.
હમ હમ
બીજી વસ્તુ હું આપને કહું કે ગુજરાતની ગવર્મેન્ટ કે જે એમ્પ્લોય હોય એની એક ફિગર હોય છે. સમજો આપણે માની લઈએ કે 5 લાખ આપણી જગ્યા છે, પણ સામે 25 લાખ ઊભી થતી હોય રોજગારી, તો બધાને રોજગારી મળી રહે ગવર્મેન્ટ એવું નથી.
જી. હમ
સામે ભારતીય જનતા પાર્ટીની એક અભિગમ રહ્યો છે કે સ્કિલ ડેવલપમેન્ટ, ધંધો, રોજગારી. હું નોકરીની વાત નહીં કરું, હું આપણે એટલે જ
હા, એટલે તમે વડાપ્રધાનના શબ્દો યાદ કરી રહ્યા છો કે રસ્તા પર લારી ચાલુ કરીને પકોડા બનાવો એ પણ રોજગાર છે.
કેમ નહીં, રાતે એ રોકડા રૂપિયા લઈ જાય છે, કેમ નહીં?
અરે એવી લારીઓને તો કોર્પોરેશન વાળા ચલાવવા પણ નથી દેતા, રોડ પરથી હટાવી લેવામાં આવે છે નિલેશભાઈ.
અરે એમ નહીં, પણ તમે પકોડાની વાત કરો સાહેબ, પકોડા વાળો ઇજ્જતથી કમાય છે, કેમ ના માનો?
એટલે આપ એવું ઈચ્છો છો કે શિક્ષિત વ્યક્તિ છે, એમબીએ કરેલો વ્યક્તિ છે, લારી ચાલુ કરીને ધંધો કરે?
તમે એવું કહી રહ્યા છો, તમે એવું કહી રહ્યા છો, હું તો એમ કહી રહ્યો છું કે કદાચ મારે બી કોઈ ધંધો ચાલુ કરો તો હું તો રોજગારી કેમ ના કહેવાય?
અરે દેશના વડાપ્રધાન બોલી ગયા છે. પણ નિલેશભાઈ, શબ્દો મારા નથી, દેશના વડાપ્રધાને આ રસ્તો બતાવ્યો છે. એટલે આપ એવું કહો છો કે લાખો યુવાનો કે કરોડોની સંખ્યામાં યુવાઓ ત્યાં જાય?
તમે સમજ્યા નહીં વાત આખી.
જી,
નરેન્દ્ર મોદીજીએ સ્કિલ ડેવલપમેન્ટ, ધંધો અને રોજગારી, તમે નોકરીની વાત કરો છો, તમે એવું કહી રહ્યા છો કે એ ભણેલો ગણેલો યુવાન કે આ કરે.
પણ સ્કિલમાં પકોડા બનાવવાનું થોડી આવશે યાર.
અરે હું એમ કહું છું કે એનઆરઆઈ જે ફોરેન જઈને આવેલા હોય એ લોકો પણ એમના સ્કિલ ડેવલપમેન્ટ સાથે જોઉં છું તો કે ઘણી બધી પીઝાની બનાવટ કરી, તો કોઈ બી ધંધો છે તો એવું નથી પકોડા એટલે પકોડાનું કોઈ એ વ્યક્તિ પણ વધારે કમાય છે.
એ એવું કોઈ સેન્ટર બતાવો ને તમે કે ત્યાં સ્કિલ ડેવલપમેન્ટના ભાગરૂપે પકોડા બનાવતા શીખવાડે છે.
અરે તમે પકોડા ઉપર આવો છો તો હું એમ કહું કે પકોડા વાળો, માફ કરજો ભદ્રેશભાઈ, પણ એ તમારી સેલરી કરતા પણ વધારે એનું ટર્નઓવર હશે.
જી હા હા, એટલે તમે મને ઇનડાયરેક્ટલી સલાહ આપી રહ્યા છો કે હું નોકરી છોડીને હું પણ ધંધો ચાલુ કરું.
હું એ કહી રહ્યો છું કે એ વ્યક્તિ આના એ હું આપને એક ઉદાહરણ આપ્યું કે હંમેશા ગુજરાતમાં જે પ્રમાણેની અને ગુજરાતના આંકડા છે, આ કદાચ આપ ઝૂમિંગ કરી શકો તો જુઓ કે આ આખા ભારતમાં
જી જી જી. એટલે એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, આપ ક્લેરિફાય કરો કે આ આંકડામાં બધા લોકો જે લોકો રોજગાર મેળવી રહ્યા છે, આ લોકો
આ શેના આંકડા, શેના આંકડા?
આ જે ગુજરાતમાં 2%થી પણ નીચે બેરોજગારી છે.
બેરોજગાર નથી.
હું આપણે બીજા સ્ટેટની પણ સરખાઈ કરી આવું, સંતોષ એટલે 7 કરોડમાં 2%થી પણ નીચે બેરોજગારી હોય ભદ્રેશભાઈ, તો આ આંકડાને આપણે તમે ગમે તેટલો મોટો બનાવશો પણ 2 લાખ 2-2.5 લાખ 7 કરોડમાં હોય તો હું માનું ત્યાં સુધી સરકારની નીતિ સફળ રહી છે.
એટલે સંતોષ માનો છો તમે? જી.
અને જે પ્રમાણેની ગૃહ ઉદ્યોગ હોય, પ્રાઇવેટ સેક્ટર હોય,
પણ નિલેશભાઈ, જે લોકો બેરોજગાર છે એ લોકો પાસે વિકલ્પ શું હવે? તમે જે કહો છો, તમે અંદાજ લગાવો છો કે લોકો રોજગાર મેળવતા હશે પ્રાઇવેટમાં ક્યાંય પણ, એ તમને ખબર તો છે નહીં કે એ લોકો રોજગાર મેળવી રહ્યા છે.
ભદ્રેશભાઈ, આ રોજગારીના આંકડાની આપણે વાત કરીએ છીએ તો પ્રાઇવેટ સેક્ટર હોય, ગૃહ ઉદ્યોગ હોય, એમએસએમઈ હોય, આ આંકડા ક્યાંય નોંધાતા નથી.
જી.
આ મિસમેચ કદાચ હોય કે 2,80,000 જે આવ્યો છે એ વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક કોઈ ધંધામાં જોડાયેલા હોય. આપણા ગુજરાતમાં એક પ્રાઇવેટ સેક્ટરનું મજબૂત પાસું રહેલું છે અને હંમેશા ભારતમાં, આખા ભારતમાં ગુજરાત સર્વ કહેવાય ને કે રોજગારીમાં પ્રથમ નંબરે આવે.
અચ્છા, તો આ આંકડા બી આપવાની જરૂર નથી નિલેશભાઈ, એ લોકો રોજગારી ધરાવનારા આંકડા છે ને. હિરેનભાઈ બોલો કઈ.
એમને બહુ સારી વાત કરી, એમને સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી અને એવું કીધું કે આ જે આંકડા છે એ રોજગાર કચેરીના છે અને એના જ આંકડા છે, બરાબર.
હમ જી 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 જી
હવે એમને વાત કરી સ્કિલ ડેવલપમેન્ટની અને બીજી હવે સ્થાનિક રોજગાર, આ બંને વસ્તુની વાત કરી.
હમ હમ
હવે સ્થાનિક રોજગારીથી હું શરૂઆત કરું. ગુજરાત સરકારના વિધાનસભાના ફ્લોર પર આપણે પૂછવામાં આવ્યું કે સ્થાનિક રોજગારનો એક નિયમ છે, 31/3/1995ના રાજ્ય સરકારના ઠરાવ પ્રમાણે 85% સ્થાનિક રોજગારી આપવી પડે સ્થાનિક લોકોને, એ અપાતી નથી.
જી, સેન્ટ્રલ ગવર્મેન્ટનો, બિલકુલ, જી,
આવું લેખિતમાં એમને કહ્યું છે કે શ્રમ રોજગાર મંત્રીએ જવાબ આપીને કીધું છે કે અમે ઘણીવાર કહેવા છતાં પણ આ ઠરાવનું પાલન થતું નથી, સ્થાનિક રોજગારી આપવામાં આવતી નથી.
હમ
એમને કંપની નામ પણ આપ્યા છે, બે ત્રણ કંપની નામ હું તમને કહેવા પણ માંગીશ અહીંયા.
બિલકુલ, હમ
Airport authority, steel authority, ONGC, state warehouse, cotton corporation, Tata motors, Suzuki, આવી ઘણી બધી કંપની નામ એમને આપ્યા છે.
હમ બિલકુલ,
એટલે સ્થાનિક રોજગારી પણ આપણે મળતી નથી. હવે એમને બહુ સારી વાત કરી સ્કિલ ડેવલપમેન્ટની.
જી,
હવે સ્કિલ ડેવલપમેન્ટ માટે નીતિ આયોગનો એક રિપોર્ટ હમણાં આવ્યો છે.
હમ
નીતિ આયોગનો રિપોર્ટ એ સ્પેશિયલી સ્કિલ ડેવલપમેન્ટ માટે ટ્રાન્સફોર્મિંગ ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ITI નો વાત છે.
જી,
એમાં 2020માં એમાં જે પ્રકારે ગુજરાતનું ચિત્ર એટલું ખરાબ આપણી પાસે, અમને આ કેન્દ્ર સરકારે આપ્યું છે કે 1,36,800 લોકો આઈટીઆઈમાં એનરોલ થયા, એમાંથી માત્ર 2020 પહેલાનો તો કોઈ આપણી પાસે રોજગારનો આંકડો છે જ નહીં.
હમ જી, હમ
એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
પણ હિરેનભાઈ, આ આંકડો ચિંતાજનક લાગે છે આપને? હમ
2020 પહેલા કેટલા રોજગાર આપ્યા આઈટીઆઈ વાળાને તો છે જ નહીં, પણ 2020માં એમને જે રોજગાર આપ્યો, જે પાસ આઉટ થયા છોકરાઓ 35,482 આઈટીઆઈ કરીને છોકરાઓ ક્યાંક નોકરી લેવા માટે, એમને જે બહુ કીધું સ્કિલ તૈયાર થયા પછી બહાર ગયા નોકરી લેવા માટે, સાહેબ કેટલા નોકરી આપી ખબર છે?
જી, હા, યસ, જી જી જી, હમ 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 સરકારી આંકડા છે નીચે.
માત્ર 92. આ હું નથી કહેતો, એમને કેન્દ્ર સરકારે આપેલા નીતિ આયોગના રિપોર્ટમાં એમને કીધું છે 92 ટ્રેનીઝ ને માત્ર આપણે રોજગાર આપી રહ્યા છે 35,000 માંથી.
જી, હમ
એટલે તમે સમજો કે સ્કિલ ડેવલપમેન્ટની જે બહુ મોટા ગાણા ગઈ રહ્યા છે, આપણે બહુ મોટી ગુલબાંગો કરી રહ્યા છે, આજે પણ સ્કિલ ડેવલપમેન્ટમાં લોકોને રોજગાર મળતો નથી.
પણ હિરેનભાઈ, તમે એવું માનો છો કે આ જે આંકડો ગુજરાતનો મૂકવામાં આવ્યો છે એ આંકડામાં બધા બેરોજગાર છે? નહીં નહીં, એ થોડો રોજગાર તો મેળવતા જ હશે ને, જેમ નિલેશભાઈ કહે છે.
અને એજ્યુકેશનમાં પણ આપણને એકથી ઓછો ટકો મળ્યો છે. એવી આપણને 701 જે 216 જેટલી આઈટીઆઈ છે એમાંથી 39 જેટલી આઈટીઆઈઓને એકથી ઓછો રેન્ક મળ્યો છે.
જી, ઓકે, ઠીક છે. એક મિનિટ હિરેનભાઈ.
આ વરવું ચિત્ર આપણી પાસે છે. એટલે તમે રોજગારની કઈ વાત કરી રહ્યા છે આપણે?
પ્રફુલભાઈ ફરી એક મિનિટ હિરેનભાઈ, પ્રફુલભાઈ ફરી એકવાર ગંભીર ખરેખર ચિંતા લાગે છે ખરી આપને કે આ આંકડો જેમ નિલેશભાઈ બહુ સરળતાથી કહે છે કે ગુજરાતની વસ્તીની સરખામણી તમે જુઓ તો પ્રમાણ ઘણું ઓછું છે, એનો મતલબ કે સરકારી નીતિ સફળ રહી છે. પ્રફુલભાઈ.
નહીં, સરકારી નીતિ સફળ એ વાત કોઈ છે નહીં. એમણે 4 દિવસ પહેલા જ એક પેપરમાં આવ્યું હતું કે અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ કાસ્ટના જે વિદ્યાર્થીઓ હતા, જે ભણેલા ગણેલા હોય, જે માસ્ટર ડિગ્રી હોય, ગ્રેજ્યુએટ હોય, એ લોકોને પ્રાઇવેટ કંપની માટે સ્કિલ ડેવલપમેન્ટની તાલીમ આપવાની હતી.
હમ જી,
એને કોને તાલીમ આપી તમને ખબર?
હમ
અદાણીએ તાલીમ આપીને એક રૂપિયો છોડ્યો નહીં, 8 કરોડ રૂપિયા લઈ લીધા ને એક પણ વ્યક્તિને 5 રૂપિયાની નોકરી મળી નહીં. બરાબર, આ વિધાનસભાની અંદર આપવામાં આવેલો જવાબ હતો.
તો એ લોકો નહીં, પ્રફુલભાઈ, એ લોકો જો શિક્ષિત હતા તો એ લોકો પાસે જાણકારી હશે, તો એ લોકોએ કોઈ ફરિયાદ જ નહીં કરી, તંત્રને જાણકારી જ નહીં આપી કે અમારી સાથે છેતરપિંડી થઈ ગઈ?
હા, નહીં, આમાં શું, જો હું તમને કહું, આવું રોજગારી વિશેનું કોઈ પણ આવતું હોય ને, ધારો કે એમાં પ્રાઇવેટમાં કોઈ 100 જણની નોકરી મળતી હોય તો હું દરરોજ મારા ફેસબુક પેજ ઉપર અથવા તો મારું જે વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ છે એમાં હું મૂકું છું, બરાબર?
જી હા
તો એમાં મેં અદાણી તાલીમ આપવાની મેં ક્યાંય કોઈ ન્યૂઝ પેપર જોયું જ નહોતું. હું તો નાના નાના પેલા કચ્છના ન્યૂઝ પેપર હોય ને, પેલા નથી બહાર પાડતા જિલ્લાવાળા, એ પણ જોતો હોય, કારણ કે મારી અંદર તો
હા હા યસ. નહીં પણ પ્રફુલભાઈ, જે લોકો ભોગ બન્યા છે એ લોકો પોતે બી તંત્ર સામે ગયા હોત ને રજૂઆત કરવા માટે કે અમે અમારી સાથે છેતરપિંડી થઈ ગઈ છે.
એટલે હવે જાણ્યું ને એટલે અનુસૂચિત જનજાતિ વાળા મોરચો કાઢશે કે ભાઈ 8 કરોડ રૂપિયા આલી દીધા તો અમને તો તાલીમ મળી જ નહીં, બરાબર?
અચ્છા,
એટલે આપણું જે ચિત્ર છે એ કેવું છે તમને ખબર? મોટી મોટી જાહેરાતો થાય. ધારો કે હું તમને વાત કરું કે અત્યારે બેરોજગાર જે વિદ્યાર્થી હોય ને એના માટે સરકાર એક સ્કીમ કાઢી છે, પણ એ સ્કીમ જ છે.
બરાબર. નહીં પણ એક મિનિટ, પ્રફુલભાઈ એક જ મિનિટ.
યસ,
પ્રફુલભાઈ, આપે જે સરકારે જે આંકડો મૂકે એ આંકડાને ગંભીર રીતે માનો છો કે નહીં? બીજી બાબત કે નિલેશભાઈ બહુ સરળતાથી કીધું કે આ બધા જે આંકડામાં જેટલા યુવાનો નોંધાયા છે શું એ લોકો ખરેખર રોજગાર વગરના છે? નિલેશભાઈ કહે છે કે કંઈક ને કંઈક પ્રાઇવેટ નોકરી કરતા હશે, નાનો મોટો ધંધો કરતા હશે ને?
જો આ તમે વાત કરી તો તમારો બે પ્રશ્ન જવાબ આપ્યો. પહેલા તમે એમ કીધું કે ભાઈ આંકડો ખરેખર ચિંતાજનક, એટલે બહુ જ મોટો ચિંતાજનક કહેવાય, કેમ કે 2.70% જે 2,70,000 છે ને એ તો એનો 10મો ભાગ છે.
હા જી, બિલકુલ
એના 8 ભાગ લોકો તો હજુ ઓલરેડી મેં તમને કીધું ને કે એ લોકો એમ્પ્લોયમેન્ટમાં નામ નોંધાવા આવતા જ નથી. કેમ કે હવે તમારે કોઈ પણ પરીક્ષાનું ફોર્મ ભરવું હોય કોઈ પણ જગ્યાએ તો તમારે એમ્પ્લોયમેન્ટના નંબરની જરૂરિયાત પડતી નથી.
જી.
એટલે 80% લોકો તો ઘેર જ બેઠેલા છે બેરોજગાર. બીજું કે જે આ 2,70,000 લોકો છે ને એમાં નાની મોટી પ્રાઇવેટ નોકરી કરતા હશે તો એ 2,000, 3,000, 4,000ની ના છૂટકે પેલો મરવાના વાંકે નોકરી કરતો છે. એનો મતલબ એવો ના થાય કે એ લોકો રોજગારી કરે. તમને જ ઉદાહરણ એમને આપ્યું ને નિલેશભાઈ કે તમે આ નોકરી છોડી દઈને પકોડા તળવાનો ધંધો ચાલુ કરો તો વધારે પૈસા
હા,
ના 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 ના,
મળશે. વિચાર
નહીં,
ખોટી વસ્તુ છે
કરો.
એટલે મેં એમને
પ્રફુલભાઈ,
હા,
કીધું કે તમે એવી વાત કરીને સલાહ આપી રહ્યા છો.
માફ કરજો પ્રફુલભાઈ, મારું સ્ટેટમેન્ટ તમે ટ્વિસ્ટ કરી રહ્યા છો.
નહીં, પણ એમનો સવાલ બી જોડે સાંભળ્યો. નિલેશભાઈ, જવાબ આપતા તમારા ટર્ન તમે
ના ના, એ ખોટા થઈ રહ્યા છે.
મને જવાબ આપી દો તો પછી બોલજો, કઈ વાંધો નહીં.
જવાબ આપી દો.
હા,
એટલે આ મૂળ મુદ્દો શું છે?
નિલેશભાઈ, સરકારનો આંકડો એને 8 મલ્ટીપ્લાય 8 કરે છે તો કે આ ગંભીરતા છે કે જ્યાં આંકડો
હા, એટલે
પ્રફુલભાઈ તો 25 લાખ કરશે, મારા પ્રફુલભાઈ થી ક્યાં લેવા દેવા, મારા
છે?
ના, 25 લાખ હું નથી કરતો ભાઈ, સરકારી આંકડા તમારા છે.
તો ગુજરાતના યુવાનોથી લેવા દેવા છે ને.
તલાટીની અંદર ફોર્મ ભરેલા છે 17 લાખ, 17 લાખ લોકો બેરોજગાર છે.
અરે સુરતમાં ક્લાસ 4ની એમાં 55,000
એમને 20,000 થી નીચેની આવક છે એટલે જ એ લોકો તલાટીના ફોર્મ ભર્યા.
પ્રફુલભાઈ, આ જે
તમે જૂઠું
એપ્લિકેશન હતી.
આંકડા છે, તમે આ આંકડા પણ ખોટા કહેશો કે રોજગાર કચેરીમાં વિધાનસભામાં જે પ્રસ્તુત થયા હોય એ પણ ખોટા કહેશો, તો પ્રફુલભાઈ 50 લાખ કે તો મને મારે તો ગુજરાતના
નહીં બોલો. 17 લાખ ફોર્મ તલાટીના ભર્યા, મારો ઘરનો આંકડો નથી. તલાટીમાં જે ફોર્મ ભર્યા ને ભાઈ, 2 મિનિટ શાંતિ રાખો, મને બોલી લેવા દો પછી તમે બોલજો. હું વાત
ના ના, ખોટા ક્યાં કે છે ભાઈ, આ સાચા જ આંકડા છે.
યુવાનોને મારે તો કહેવાના છે, મારે તો ગુજરાતની જનતાને કહેવાનું છે કે
નહીં પણ નિલેશભાઈ, એટલે તમે સંતોષ
હા,
મુખ્યમંત્રી શ્રીને હું તો અભિનંદન
માનો છો?
હું તમને શું કહું ભાઈ,
પાઠવું છું.
નિલેશભાઈ, તમે સંતોષ
પંચાયત સેવા
તમે આ બી
માનો કે જે આંકડો
પસંદગી મંડળ,
સ્વીકારતા નથી,
સરકારે આપ્યો છે એ લોકો બેરોજગાર નથી?
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, મને બોલી લેવા દો પછી તમે બોલજો. હું તમારી વાતમાં વચ્ચે નથી બોલ્યો.
એક મિનિટ, એક મિનિટ પ્રફુલભાઈ, પ્રફુલભાઈ એક જ મિનિટ, પ્રફુલભાઈ એક જ મિનિટ.
જી,
હા,
નિલેશભાઈ, તમે જે આંકડો મૂક્યો છે સરકારે જે વિધાનસભા ગૃહમાં મૂક્યો એ લોકો બેરોજગાર નથી એવું માનો છો આપ?
એ સ્વીકારો છો? આ સ્વીકારો છો પેલા આંકડો?
કેમ ને વિધાનસભામાં ફ્લોર ઉપર
હા, એટલે હું એ જ
તો આ લોકો
બોલે છે.
કહીએ છીએ.
બેરોજગાર છે કે રોજગાર વાળા છે?
હું આપને, અરે બેરોજગારીનો આંકડો હું આપને કહી રહ્યો છું કે ગુજરાત આખા ભારતમાં બેરોજગારીનો આંકડો સૌથી ઓછો છે અને પ્રફુલભાઈ એક્સેપ્ટ થાય કે ના થાય મારે એમાં લેવા દેવા નહીં. હું તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન આપું છું કે એમની સફળ નીતિ રહી છે.
અરે બેરોજગારી નથી, શેના અભિનંદન આપવાના?
અરે અભિનંદન એટલા માટે કે 2%થી નીચે બેરોજગારી દર છે.
આજે આપેલા આંકડા પોતે શ્રમ અને રોજગારના મંત્રી એવું કહે છે કે અમે આપેલી વાત નથી કરી શક્યા.
અરે સાહેબ, ભદ્રેશભાઈ આ મારા પરમ મિત્ર છે, એમની જે સ્ટેટ છે ને એ ખાલી રાજસ્થાનનો આ હું લઈને આવ્યો છું, આ હું આ
હા, એ તો ખ્યાલ છે
અરે પણ
ગૂગલમાં લઈને આવ્યો, ખાલી આંકડો મને કે, મારે નથી સાંભળવો, એ તમને કે,
રાજસ્થાનનો તો. નહીં, પણ આ દેખાદેખી જવાબ નથી નિલેશભાઈ.
ના ના ના, એની વાત
દેખા દેખીની વાત નથી.
તમે એવું કહેશો કોઈ બેરોજગાર તમારી જોડે આવે છે, તમે એવું કહેશો નિલેશભાઈ?
ભદ્રેશભાઈ, હું ગુજરાતની વાત કરું છું તો ગુજરાતની બીજી કેપેસિટી.
નહીં નહીં, નિલેશભાઈ, એક વાત સાંભળો મારી. કોઈ બેરોજગાર તમારી પાસે આવે, તમે એવું કહેશો કે રાજસ્થાનમાં તો આવી સ્થિતિ છે, અમે તો સારું કર્યું છે,
અરે અમે તો એમને
ના, પેલા
એટલે આના લીધે બેરોજગારી આપશો?
વધાવીએ છીએ અને અમે તો સ્કિલ ડેવલપમેન્ટ, ધંધો રોજગાર અને એ લોકોને ઘણી જેટલી, આપ સમજો કે કોરોનામાં લારી ગલ્લાવાળાને કોઈ લોન નતું આપતું. આજે મુદ્રા લોન યોજના જે થઈ એ રાજીવ
અરે હજી લોકો લાઈનમાં ઊભા છે, નથી લોન મળતી નિલેશભાઈ.
મને વાત પૂરી કરવા દેશો તો આખી સેન્ટેન્સ આપને ખ્યાલ આવશે.
અરે સરકારે, મને ખ્યાલ છે સરકારે ગેરંટી લીધી હતી લોન આપવા માટે,
નહીં, મુન્દ્રા લોનમાં
હું આપને કહું કે 8 લાખ કરોડથી પણ વધારે આદરણીય વડાપ્રધાન મોદીજીના નેતૃત્વમાં અને મુખ્યમંત્રી શ્રી રાજ્ય સરકારની પણ આ પહેલ છે.
હજી લોકોની લાઈનો લાગી છે. નહીં, તમે આંકડો ભારતનો ના મૂકશો, ખાલી
હું આપને કહું
અરે 1 લાખ રૂપિયાની લોનમાં 20 લાખનું ઘર ગીરો મુકાતા હતા લોકો.
ગુજરાતનો આંકડો મૂકો.
એમની મુન્દ્રાની વાત કરી લઈએ.
જી જી,
મુન્દ્રામાં શિશુ અને તરુણ વાળી વાતમાં 96% લોન એ આપવામાં આવી છે અને એની એવરેજ કાઢીએ તો 29,000 રૂપિયા થાય છે.
હા, યસ.
નિલેશભાઈ, તમે ચેક કરી શકો છો.
ભદ્રેશભાઈ,
અને માત્ર 4% લોન
જી,
હું એમને કહીશ,
એ કિશોરમાં આપવામાં આવી છે, જેની આપણે 10 લાખની ઉપર હતી.
ભદ્રેશભાઈ, ગુજરાતના આંકડા આપણે લઈને બેઠા છીએ.
એટલે 29, નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ, હું નિલેશ વચ્ચે
હા, તો ગુજરાતી જ વાત
ભદ્રેશભાઈ,
નહીં, વચ્ચે નથી બોલ્યો.
કરીશું આપણે. યસ, એક મિનિટ નિલેશભાઈ.
એટલે 29,000માં તમે પકોડાની લારી પણ ન કરી શકો. અને બીજી એક એમની વાત કરી કે બાજુના સ્ટેટમાં, હું દાવા સાથે કહેવા માંગુ છું અને ખુલાસા સાથે કહેવા માંગુ છું કે રાજસ્થાનમાં એમાં જેવો છોકરો પાસ આઉટ થાય,
હમ હમ
28% છે બેરોજગારી, 28%.
હું એટલે એ જ વાત કરી રહ્યો.
નિલેશભાઈ, આમ તો પક્ષ લેવાની વાત નથી, પણ ત્યાં બીજા સ્ટેટમાં ગેરંટી સ્કીમ ચાલે છે રોજગાર માટેની.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એક હું એ જ કહું છું, એ જ કહી
અરે સાહેબ,
જી.
રહ્યો છું, એ જ કહી રહ્યો છું વાત.
બેરોજગારી આંકડા પર આપણે વિષય કરી રહ્યા છીએ.
ભાઈ સાંભળી લો નિલેશભાઈ, ત્યાં જેવો છોકરો પાસ આઉટ થાય તાત્કાલિક ઓટોમેટિક એને રજીસ્ટર થઈ જાય છે એમાં ત્યાં શ્રમ અને રોજગારની કચેરીમાં એને રોજગાર જ્યાં સુધી ન મળે ત્યાં સુધી નામ નોંધેલું રાખવામાં આવે છે.
ભદ્રેશભાઈ, મને કાઉન્ટર કરવા
એટલા
હા, યસ નિલેશભાઈ,
દેજો,
માટે ત્યાં આટલું નથી. અને ત્યાં
ઠીક છે.
મને 10 સેકન્ડ આપો,
નિલેશભાઈ કાઉન્ટર કરો તમે.
શહેરી વિસ્તાર માટે મનરેગા નામની ત્યાં સ્કીમ, ઇન્દિરા
નહીં, પણ એક મિનિટ
મને એક 10 સેકન્ડ
યોજના ત્યાં ચાલુ કરવામાં આવી
હિરેનભાઈ,
આપજો.
છે
તમે ગેરંટીની વાત કરો,
ભદ્રેશભાઈ,
આટલા માટે
પણ મારી વાત સાંભળો, ગુજરાત કરતા અનએમ્પ્લોયમેન્ટ રેશિયો રાજસ્થાનમાં વધારે છે,
મને 10 સેકન્ડ આપો,
નહીં, એટલા માટે
ડબલ છે.
મને 10 સેકન્ડ
જી બોલો.
કે ત્યાં જો
આપજો. એમને હમણાં વાત કરી હિરેનભાઈ, હમણાં જ ઇલેક્શનમાં યુવાનોએ દાંડીકૂચ યાત્રા રાજસ્થાનની ગુજરાતમાં કાઢી, કારણ કે ગેહલોત સરકાર ત્યાં સાંભળતી નથી.
જી.
પ્રફુલભાઈ, સાંભળજો મારી વાત, અને પબ્લિક ડોમેનમાં પણ છે કે યુવાનોએ ગુજરાતમાં આવીને આંદોલન કર્યું, કારણ કે એ લોકોને રોજગારી જે ગેહલોત સરકાર કમિટમેન્ટ આપ્યું હતું નતું, તો આપણે તો ગુજરાતમાં એવું છે જ નહીં.
હા, સાંભળું જ છું, તમે પણ વચ્ચે બોલો તો ને મજા નહીં આવતી.
હું એટલા માટે કહી રહ્યો છું.
અરે કેટલા આંદોલન સાહેબ, મારા એક વિભાગ ગુજરાત સરકારનો
એટલે તમને નિલેશભાઈ
અરે
બાકી રહ્યો છે આંદોલન ના
જે યુવાઓ ગાંધીનગર
હવે તમે,
થયા હોય.
પહોંચે છે દેખાતા નથી?
મને ખ્યાલ છે કે તમે એક્સેપ્ટ નહીં કરો કોઈ વાત, અને મારે એ મતલબ નથી તમારાથી.
નહીં, ગાંધીનગર પહોંચેલા યુવાઓ દેખાતા નથી નિલેશભાઈ.
હું તો ગુજરાતની જનતાને કહી રહ્યો છું.
પ્રફુલભાઈ ગાંધીનગર પહોંચતા યુવાનો છે નોકરી માટેની માંગ કરતા હોય, કદાચ દેખાતા નહીં હોય, સરકારને આંકડા મૂકીને સરકાર છૂટી જાય છે.
હું રાજસ્થાનની વાત, એમને રાજસ્થાનની જે વધારે સારી વાતો કરી તો હું એટલા
આપણે ગુજરાતની વાત કરીએ, રાજસ્થાનની વાત નથી કરવી.
રાજસ્થાનમાં
માટે કહી રહ્યો છું.
પ્રફુલભાઈ જવાબ આપશે. પ્રફુલભાઈ.
આ નિલેશભાઈને કહું, તમે 2 મિનિટ વચ્ચે નહીં બોલતા, હું જવાબ આપી લઉં પછી તમારે જે બોલવું એ બોલજો, તમારા વચ્ચે નથી બોલે, બરાબર?
જી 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 પ્રફુલભાઈ તમે બોલો, બંને વચ્ચે નહીં બોલે.
હું ટેકનિકલી વાત કરીશ.
જી
જો પહેલી એક વાત હું તમને કરું કે ગુજરાતની અંદર એટલા બધા પરીક્ષા માટેના આંદોલનો થયા પેપર ફૂટવાના, બરાબર? પેપર ફૂટવાના આંદોલન એટલા થયા, નોકરી નથી મળતી, એના કારણે સરકારે કાયદો લાવવો પડ્યો, બરાબર?
જી જી જી
એટલે એ ચોખ્ખી વસ્તુ દેખાય, કાયદો એટલા માટે લાવવો પડ્યો કે એ સમયગાળામાં નોકરી ના આપી શકાય એટલે યુવાનો એનાથી વિરુદ્ધમાં હતા. વાત બીજી કે એમને રાજસ્થાનની અશોક ગેહલોતની વાત કરી કે ભાઈ ત્યાંથી એ લોકો આંદોલન કરવા માટે ગુજરાતમાં આવ્યા. તો જો એ છે ને એ પોલિટિકલી આખી વસ્તુ હોય, કેમ કે ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી જયારે નોકરી નથી મળતી તે રાજસ્થાનમાં આંદોલન કરવા નતો ગયો, જ્યાં નોકરી નથી મળતી ત્યાં ગાંધીનગર જ આંદોલન કરવા ગયો હતો, બરાબર?
બિલકુલ. જી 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 જી
એટલે જ્યાં નોકરી ના મળતી હોય ત્યાં જ આંદોલન કરવાનું હોય.
ત્યાં જ આંદોલન, ચોક્કસ સાચી વાત છે, એ ત્યાં શું સમજાય?
હા, એટલે એનો મતલબ એવો થાય ચોખે ચોખ્ખો કે ગુજરાતની અંદર છે ને અત્યારે હું બીજી એક વાત કહી દઉં નિલેશભાઈ, તમારું ધ્યાન દોરું કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ છે ને મારા ઘરનું નથી, એ ગુજરાત સરકારનું છે.
હા
એક મિનિટ મને સાંભળી લો તમે, એ ગુજરાત સરકારનું છે અને ગુજરાત સરકારની અંદર એને તલાટીના 17 લાખ ફોર્મ ભરેલા છે અને જુનિયર ક્લાર્કના 9 લાખ ફોર્મ ભરેલા છે.
જી
એટલે આ 17 લાખ જેને ફોર્મ ભર્યા ને તલાટીના, એ તલાટીનો પગાર તમને કહી દઉં 19,950 રૂપિયા છે.
ઓકે પ્રફુલભાઈ, હવે સમય ઓછો નડી રહ્યો છે પણ
એટલે એ
બધા બેરોજગાર હતા, બધા
આપણને
19,950 રૂપિયા
બેરોજગાર.
નિલેશભાઈનો જવાબ મળી લે. એક મિનિટ હિરેનભાઈ, નિલેશભાઈ સવાલ બીજો પણ સાંભળી લેજો.
પગાર છે ને, એટલે જેને પણ પ્રાઇવેટ નોકરી હશે ને એ બધાની 20,000 કરતા ઓછી નોકરી છે, બરાબર?
જી
એટલે 20,000 રૂપિયા પગાર નહીં હોય એવા લોકો એની અંદર ફોર્મ ભર્યું છે.
ઓકે પ્રફુલભાઈ, ઠીક છે.
એટલે તમે સમજો.
પ્રફુલભાઈ, આશા રાખીએ કે આ જાણકારી તમે સરકારને પણ લેખિતમાં મોકલાવો છો.
હા,
પણ નિલેશભાઈ, મારો સવાલ એ જોડે જોડે જે પ્રફુલભાઈનો જવાબ આપો જોડે જોડે, જે લોકો ખરેખર બેરોજગાર છે, જેમની પાસે પ્રાઇવેટમાં પણ નોકરી નથી, કે લોકો કદાચ પકોડા પણ નથી બનાવતા, લારી પણ નથી ચલાવતા, બેરોજગાર છે, એમની પાસે વિકલ્પ શું ગુજરાત રાજ્યમાં?
જી,
શું વિકલ્પ છે?
જો ગુજરાતની જે પ્રાઇવેસી જે પોલિસીસ છે, જે પ્રમાણેની જે લોક કેન્દ્રિત જે પ્રમાણેની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા પછી એ નીતિમાં પણ વધારે મજબૂતી થઈ.
નહીં નિલેશભાઈ, મારો સવાલ બહુ નાનો છે, તમે જવાબ નાનો આપી શકો છો કે જે લોકો આપના મારા માધ્યમથી જે લોકો બેરોજગાર છે, ખરેખર 100% બેરોજગાર છે, એ લોકો શું કરે, ક્યાં જાય?
હું આપને કહું, હું આપને એટલા માટે કહી રહ્યો છું,
ગાંધીનગર આવે? આપ એવું કહેવા માંગો છો કે બીજો કોઈ રસ્તો છે એમની પાસે?
એવું તમે કહી રહ્યા છો, હું તો એમ કહી રહ્યો છું,
નહીં, આપણે પૂછું છું, હું તો સવાલ પૂછું છું.
શું સોલ્યુશન શું છે?
હું સોલ્યુશન એટલા જ માટે કહ્યું કે આ રાજ્ય સરકાર લોકોને સાંભળે છે અને આ રાજ્ય સરકારે એવું નથી કે નોકરી, મેં આપને પહેલા જ કહ્યું કે 25 લાખ નોકરી હોય કે 30 લાખ નોકરી હોય, બધાને નોકરી મળે એ સંભવ નથી, એ સનાતન સત્ય છે. પણ એ નોકરી પછીનો પણ જે ગેપ હોય છે કે રોજગાર છે, નાના એકમો છે, મજબૂત પ્રાઇવેટ સેક્ટર છે, તો એમાં પણ રાજ્ય સરકાર મદદરૂપ કરે છે.
ઓકે ઠીક છે. એટલે નિલેશભાઈ, તો બેરોજગારોનો વિષય છે કે એમને રોજગારી ક્યાંથી મેળવવી, આપ એવું કહેવા માંગો છો?
હું એ કહી રહ્યો છું, હું એ કહી રહ્યો છું કે રાજ્ય સરકાર જે પ્રમાણેની સરકારી નોકરી હોય
એટલે આપ આત્મનિર્ભરની વાત કરી રહ્યા છો.
જાતે કરી લેવું તમે તમારે આત્મનિર્ભર કરી લેવું.
ઠીક છે પ્રફુલભાઈ, નિલેશભાઈ, હિરેનભાઈ, ઠીક છે, ઠીક છે.
એવું તમે માની રહ્યા છો.
પ્રફુલભાઈ, નિલેશભાઈ, હિરેનભાઈ, એ સમયની અવધિ નડી રહી છે, પરંતુ પ્રફુલભાઈ આશા રાખીએ કે આપણી પાસે જે આંકડાકીય માહિતી હોય સરકાર સુધી મોકલાવો, કારણ કે નિલેશભાઈ કહે છે કે સરકાર સાંભળે છે, પણ આશા રાખીએ કે સરકાર એ યુવાનો માટે જવાબ નથી મળતો કે જે લોકો ખરેખર બેરોજગાર છે, જે કશું જ નથી કરતા, એ લોકો આડી આવડી લાઈન પર ન ચડી જાય, ખોટા દૂષણો પર ના ચડી જાય એવી આશા રાખીએ. પણ એ લોકો ક્યાં જાય એ સવાલ નથી મળતો. કદાચ આશા રાખીએ કે યુવાઓ સરકારને સવાલ પૂછે કે અમારી પાસે વિકલ્પ શું છે, અમને બતાવો, જો તમારી નીતિ સારી છે તો અમે તમારું કયું કરીએ અને અમે રોજગાર મેળવીએ, એવી આશા રાખીએ છીએ. આપણે આ ચર્ચાને સમાપ્ત કરીએ છીએ. આ ત્રણેય ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લક્ષ્યવેદમાં એક નવા વિષય પર ચર્ચા કરવા માટે. ત્યાં સુધી.